માતા કી.
પતિદેવને હું ધામો ચડ્યો તે લુંગી પહેરી લે.
આજ હમારે જમાના હે પીછે. એ મારો ફોન બચી ગયો.
મનગમતા માણસો અને અજાણ્યો રસ્તો એટલે મજાની લાઈફ, બીજું શું જોઈએ? બાંધ આપણા ઇન્ડિયામાં છે, આ જોઈને ખૂબ ગર્વતાની અનુભૂતિ થાય છે. જો છે ને વાટકી ઈ છે ખટ્ટાની, એ મજા કરતા હતા, ખુશ હતા.
મારે જવાનું છે, પછી બંધ કરો.
મારી મનની મનમાં રહી નહીં. નીકળતાની સાથે જ કુદરતે પણ અમારું સ્વાગત કર્યું. પહાડોમાંથી ઉગતો સૂરજ, કેસરી કૂણો સૂરજનો તડકો ને રોડ પર પથરાયેલા સોનેરી કિરણો અને ઠંડીમાં મળતી હલકી ગરમાહટ, નયનરમ્ય દ્રશ્ય જોઈને મનમાં એક કૃતજ્ઞતાનો ભાવ જાગે છે. પણ ભાઈ, આપણે તો ગુજરાતી, કુદરતની સુંદરતાના પેટમાં અન્ન હોય તો જ દેખાય ને. રસ્તામાં આવ્યું સોહેલા ગામ અને નાક સુધી સુગંધ આવી ગઈ. બસ પછી
પતિદેવ લુંગીમાં હો આજે, કોઈ દી હું હું રાતન ચડ્યું.
શું ગાડી સીધી સાઈડમાં રાખીને ગરમા ગરમ પૂરી, સબ્જી, વડા અને જલેબી અને હા, પેલા તીખા તળેલા મરચા તો ભૂલાય જ નહીં ને. પપ્પાને દેખાવામાં તકલીફ એટલે મારો દીકરો ગાડીમાં જ જમવા માટે લઈ ગયો અને બસ આ જ આપણી મૂડી અને સંસ્કાર છે, સ્નેહ છે, બીજું શું જોઈએ? સ્ટાફ લોકોની ટ્રાવેલર તો બહુ હરખમાં હતી એટલે હજી આગળ વહી ગઈ. સાચું કે જો વિડીયો જોઈને મોઢામાં પાણી આવ્યું ને. અમે પાંચે અને અંકલ આંટી જૂના ઘરેથી આવ્યા હતા તો અમે બધા નાસ્તો કરીને સોહેલથી નીકળી ગયા આતાવીરા તરફ. ત્યાં અમે ભાભીએ બનાવ્યો તો ઉપમા, તો એ ખવડાવ્યો અને ત્યાંથી એ લોકોનું ફેમિલીને અમે બધા ભેગા થઈ અને નીકળી પડ્યા પાછા હીરાકુદ જોવા માટે.
ઉમિયા માતા કી, નરસિંહ ભગવાન કી.
આજના આનંદનો જયકારો બોલાવતા બોલાવતા અમે નીકળી ગયા હતા. સંબલપુર ગેટથી નીકળીને અમે પહોંચી ગયા હીરાકુદને. જો આ રહી આપણી સ્ટાફ લોકોની traveller. And finally we are at Hirakud Dam. અને વાતાવરણ એકદમ જામી ગયું હતું. આસપાસમાં કોલેજ સ્ટુડન્ટ્સ હતા અને બહુ મજા આવી. બધાએ ફોટોગ્રાફી કરી, સેલ્ફી સ્ટિકથી બધાએ વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી બધું કર્યું. સ્ટાફ લોકો એનું બધું જમવાનું બનાવવા માટેની તૈયારી કરવા માંડ્યા. બસ એક જ પ્રોબ્લેમ છે કે બધા લોકો પિકનિક કરવા આવે છે પણ આવી સરસ જગ્યાને કચરો કરીને ખરાબ કરી દે છે. એટલે પ્લીઝ ક્યાંય પણ જાય તો આપણે કચરો જ્યાં ત્યાં ન કરવો, કચરા પેટીમાં જ નાખો. કચરા પેટી ત્યાં હોય જ છે પણ કોઈ નાખતું નથી કચરો. જો બધી બાજુ કચરો દેખાશે તમને, કેટલું સરસ જગ્યા છે પણ બધું ગંદુ કરી મૂકે એમ. અને ટાબરિયા જો રમે છે અને અમે નીકળી ગયા પાછા ટહેલવા. તો દેખી લીધો શેરડીનો રસ અને તે શેરડીનો રસ પીધો એટલે ટેહડો પડી ગયો ભાઈ, ટેહડો ટેહડો. અને એને મોજ પડી ગઈ. શેરડીનો રસ અહીંયા બહુ મળે નહીં ને, દેખી ગયા એટલે ખુશ થઈ ગયા. પછી અમે વયા ગયા Water sports કરવા. અહીંયા કર્યું Parasailing. જો હવે ચાંદી ઉડવાની છે હો હવામાં મસ્ત એને પરી બનીને. તો આપણું તો આ ચોથી વાર હતું એટલે આપણને ડર નતો. હું તો સેલ્ફી સ્ટિક લઈને ભાગી હતી, પણ અમારા જેઠની છોકરી હતી એ ડરતી હતી, એનું પહેલી વાર હતું એટલે એક્સપિરિયન્સ બહુ મજા આવી. જો અહીં Water sports એક્ટિવિટીના ભાવ તમે ડિસ્ક્રિપ્શનમાં લખ્યા છે, પણ થોડી આર્ગ્યુમેન્ટ કરશો તો થોડુંક ભાવતાલ કરી આપશે.
जग मुझ पे लगाए पाबंदी, मैं हूँ ही नहीं इस दुनिया की।
ગ્રુપમાં હોય એટલે ભાવતાલ કરી દે. અમે 6 જણા હતા તો 4000 ટિકિટ લીધી Parasailing.
आज मैं ऊपर, आसमान नीचे, आसमान नीचे।
आज हमारे जमाना है पीछे।
અમે કાકી દીકરીએ તો ધોમ મજા કરી હો, હવામાં જઈને એને આહા હા, જાણે આપણે જ આમ જગ જીતી લીધો, બહુ મજા આવી ગઈ. નજારો જોઈને આમ મન ઠરી ગયું એમ.
મજા આવી નહીં દિયા?
આમ હવામાંથી આમ કુદરતી નજારો બધો ને હીરાકુદનું પાણી ને આખી હવા ને આખું આ વાઇબ આખી અલગ હતી, બહુ મજા આવી ગઈ એમ, ધોમ મજા આવી. નજારાને મનની અંદર સ્મૃતિપટમાં કેદ કરી અને થોડી ઘણી કેમેરામાં કેદ કરી અને હવામાંથી મીંડી રસી ગડગડ કરતી ખેંચાવા અને અમે માંડ્યા નીચે જવા અને નીચે બધાને બાય બાય કરતા કરતા અમે એની પાસે પહોંચી ગયા.
એ મારો ફોન બચી ગયો.
મારો ફોન પડ્યો નહીં ને રેકોર્ડ સરસથી થઈ ગયો એટલે હું તો ખુશ ખુશ. બૂટવાળા ભાઈને કીધું પાછા મૂકવા જશ તો અમને Adventure કરાવી દે. આંટી ને ભાભી ખુશ હતા, એકબીજાને પકડીને પડી ન જાય કરીને બેઠા હતા. મનગમતા માણસો અને અજાણ્યો રસ્તો એટલે મજાની લાઈફ, બીજું શું જોઈએ? પાણીનો ખળખળતો અવાજ, બોટમાંથી માછીમારો જાલ બિછાવે છે લાકડાની હોડકીમાં અને આવો સરસ સુંદર મજાનો નજારો, હીરાકુદ ડેમની ભવ્યતા. આ છે ઝીરો પોઈન્ટ, આ જે જગ્યા છે અને દુનિયાનો સૌથી લોંગેસ્ટ ડેમ બાંધ આપણા ઇન્ડિયામાં છે. આ જોઈને ખૂબ ગર્વતાની અનુભૂતિ થાય છે. ઝીરો પોઈન્ટ આ જગ્યાનું નામ. જોજો પતિદેવ આવી જાય પાછા પેન્ટ ભાઈ કે લુંગી તો નહીં હચવાય. મેં કીધું અમે નિહારા, અમે હાડી હાચવતા નગન થયા હતા એ ટાઈમે. અને અહીંયા ભાત પાકી રહ્યા છે, આ રામો દાદા છે અને આ બધા અમારા દુકાનના સ્ટાફ છે, આ અમારા જેઠ છે અને પતિદેવ બધા પાસે કામ કરાવે છે. આ અમારા સ્ટાફ લોકોની વાઈફની અને આ ભાભીની અમારા ઘરના. આ મમ્મીને એ સ્ટાફ લોકોની વાઈફ સાથે વાતો કરે છે. પપ્પા બેઠા છે ગાડીમાં, સ્ટાફ લોકો ફેમિલી બેઠું છે, કોક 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 બારે છે, બધા આટા મારે છે, મજા કરે છે. આ જો પાવડર લગાડીને ડાગલા જેવો થઈ ગયો છે, આ અમારા સ્ટાફનો છોકરો છે. અને હું ને મારા જેઠાણી બે એ કીધું હાલો આમ ચૂરી ચપાચૂરી રમી હતી, રમતા હતા. અને રસોઈ તૈયાર થઈ ગઈ તો હવે બધી લેડીઝ લોકો જો બધી સ્ટાફ લોકોની વાઈફ એ લોકો છે બેસી ગયા જમવા. અમે લોકો બેસી ગયા ને આજે પતિદેવ બધાને પીરસે. સ્ટાફનું ફેમિલી અને અમે લોકો બધા હારે જમવા બેઠા છીએ. પુરુષો બધા પીરસે છે ને સ્ટાફ લોકો બનાવે છે અને બસ જો ભાતમાંથી મસ્ત ધુવાડા નીકળે છે ગરમા ગરમ. અને પનીરનું શાક બનાવેલું હતું કાચું ને ટમેટાના ખટ્ટા. ટમેટાના ખટ્ટા છે ને અહીંનું Odisha નું એક ફેમસ છે, મતલબ અહીંયા બધાના ઘરે રોજ બને છે એમ. એટલે શાક દાળ આપણે ભાત બનાવીને, અહીંયા રોટલી તો બહુ કોઈ ખાય નહીં, કોક જ ખાય. દાળ ભાત શાક કાચું બધું આવી ગયું છે થાળીમાં. અને જો દનો ભર્યો છે ને વાટકી ઈ છે ખટ્ટાની. જો અહીંના માણસો કેવી રીતે ખાય. હવે મારા સસરા ને મારા મોટા સસરા ને એ બધા છે ને એની જમાવટમાં હતા, એની મહેફિલમાં હતા અને બધા મજા કરતા હતા, ખુશ હતા. અને મમ્મીને એ લોકો દેરાણી જેઠાણીની એની મજામાં હતા. મારા જેવડા મારા જેઠાણી દેરાણી અમે લોકો અમારું ગ્રુપ થઈ ગયું.
કોલેજના સ્ટુડન્ટ લોકો જે બીજા આવ્યા હતા પિકનિક કરવા, એ લોકોનું ગ્રુપ, એ મસ્ત મ્યુઝિક લગાવીને ડાન્સ વાન્સ ને જમાવટ હતી એની. આપણી ટ્રાવેલ સ્ટાફ લોકોની ગાડી અને પાછળ અમારા ભાભીને યાદ આવી ત્યાંથી આવ્યા ને એની ગાડી છે. જો કોલેજની છોકરીઓને બધી ડાન્સ કરતી હતી ને મજા કરતી હતી. જો હવે પુરુષો લોકો જમવા બેઠા છે, દુકાનનો સ્ટાફના માણસો અને મહેક ને બધાય, અને અમે પીરસી છીએ. જો હું ખટ્ટા દેવા આવી, હું ખટ્ટા કહેતી હતી ને, આ ઈ ખટ્ટા છે. <laughs> મહેકની બાજુથી જેટલા ઓલી બાજુ છે એ બધા જ સ્ટાફના માણસો ને એનું પરિવાર છે, મતલબ એના છોકરાઓની ને મહેકની આ બાજુ બધા અમારા ફેમિલી વાળા. આ મમ્મી એના છોકરાઓ એને ખાવા નહોતા દેતા એટલે એને રમાડે છે. આ મારો ટાબરિયો ને અમારો બીજો એક છે ગુજરાતીનો, ઈ બે રમે છે ને મસ્તી કરે છે. બધાયનું પોતપોતાની ઉંમરને લાયક મળતા આવડું ગ્રુપ મળી ગયું છે છોકરાઓની કંપની. બધું બહુ સરસ છે, પણ આ માણસો કચરો કરે ને એ બહુ ખરાબ. જો બધી બાજુ કચરો કચરો, કચરા પેટી છે છતાં કોઈ નાખે નહીં. આ જો બે છોકરીઓ એને એની કંપની અને મારી ઉંમર ને મારા ભાભીને એની બંને કંપની. અને બસ જો એમ કરતા કરતા 4 વાગી ગયા. અમે લોકો પાછા રિટર્ન થઈ ગયા. હીરાકુદનો નજારો જો, સોનેરી કિરણો પાણીમાં કેવા સરસ રિફ્લેક્ટ થાય છે સૂરજના. આપણા માણસો દિલને શાંતિ આપે અને બહારના રસ્તાઓ આત્માને તાજગી આપે. બસ આ જ તાજગી અને શાંતિ સ્મૃતિપટમાં ભેગી કરી અને અમે પાછા ઘર તરફ વળ્યા.
Bye bye Hirakud.
અને પછી અમે નીકળીને ગયા હતા વીરા, જ્યાં ભાભી લોકોનું ઘર છે. એ લોકોના ઘરે બધાને ભાભીએ ચા પાણી પાયો, નાસ્તો કર્યો અને બસ પછી બધા રિટર્ન થાય છે. હવે ઘરે જવા માટેની તૈયારી. આ છે એ લોકોનું ઘર.
અમાર રામપિયારી ભરાઈ રહી છે. આ અમારું બીજું પરિવાર છે ને બાય બાય કરતા જાય છે. એ મારે જવાનું છે, પછી બંધ કરો.
અંકલ આવશે?
એ
બસ આમ જ હસતા રમતા આખો દિવસ ગયો અને બધાને આવજો ટાટા બાય બાય કરતા કરતા અમે પાછા નીકળી ગયા પાઇકમાલ તરફ.
તો હા, અમારી દીકરી પણ વહુ. ચલો આવજો બધાય, જય શ્રી કૃષ્ણ.
ફોન ને સેલ્ફી સ્ટિક હાથમાં હોય એટલે આપણને તો હક થાય નહીં. મેં કીધું હાલો આપણે બધે આવી એવી રીતે એક વિડીયો કરી. એક બે વાર તો સેલ્ફી સ્ટિકમાંથી ફોન પડી ગયો, પણ પછી થઈ ગયું, વાંધો ના આવ્યો. મારી મનની મનમાં રહી નહીં. રાતે ઘરે પહોંચી ગયા અને ફોન સ્વિચ ઓફ થઈ ગયો એટલે આગળનું શૂટિંગ ના થયું. ચા ભાખરી ખાઈને હુઈ ગયા.